જે બંધારણ થયું છે અને એમાં આપણા અંધારિયા ગામનો આજે પહેલો પ્રસંગ છે, એનો વિશે જે આ બંધારણ વિશે છે એ ધોરીથી સરપંચ હવે પધાર્યા છે, એ એનો આખું જે આજની આ કાર્યક્રમ છે એના વિશે તમામ ચોખવટ એ કરશે.
આજે અંધારિયા મુકામે દરબાર શ્રી ભગવાન શ્રી રઘુસિંહના દીકરાના શુભ લગ્ન પ્રસંગમાં પધારેલ પરમ પૂજ્ય વંદનીય સાધ્વી હંસાબા યોગ વેદાંત આશ્રમ ભાલુસણા, પરમ પૂજ્ય વંદનીય સુખ દેવાનંદ મહારાજ યોગ વેદાંત આશ્રમ ભાલુસણા, મધુગીરી મહારાજ ચામુંડા મુક્તેશ્વર ધામ, પવનદાસ મહારાજ દોતા ન્યાયાધીશ હનુમાન, શિવ ચરણ બાપુ હરિવાવ. આ સુપ્રસંગે કંકોત્રી લઈને પધારેલ જેડાથી મહારાજ, એમનું બધાનું શાબ્દિક સ્વાગત કરું છું અને ગામના વડીલો અને મિત્રો. ભગવાનસિંહ એમના દીકરાનો સંબંધ કરેલો હતો જેડા મુકામે જામતસિંહ ગમાનસિંહના દીકરી ભાષા. તો એની અંદર સંબંધ કરે ટાઈમ થયો હશે કદાચ છ મહિના બાર મહિના બે વર્ષ થઈ ગયા. તો એમાં એમનો ચોટલો પેટે નક્કી કરેલું હતું એકાવન હજાર રૂપિયા અને વીસ હજાર રૂપિયા વરવાગાના નક્કી કરેલા હતા, એટલે ટોટલ એકોતેર હજાર રૂપિયા નક્કી કરેલા હતા. પણ જ્યારે પંચમુખી હનુમાન મંદિરે આપણે ત્રણ જાગીરદાર દરબારો મળ્યા, વાઘેલા, ચૌહાણ અને ડાભી, ત્યારે જે નક્કી કરવામાં આવ્યું એ પ્રમાણે આગળ સમજો કે શરૂઆત આજે અંધારિયાથી થઈ છે. અને બાપુનું આપણે સ્વાગત થોડો ઊભા થયો એટલે બધા ખબર પડે.
ભગુબા બાજુ આવો. આ બાજુ આવો.
ભગવાન શ્રી રઘુજી એમના દીકરાનો સંબંધ જેડા કરેલો હતો અને એ સમાજના રીતિ રિવાજ પ્રમાણે જે અગિયાર હજાર અને પાંચ હજાર રૂપિયા જે નક્કી કરેલા હતા સમાજે, એ જ અહીંયા સ્વીકારવામાં આવ્યા છે. બરાબર. આજે શરૂઆત આપણે અંધારિયા ગામથી થઈ છે. એટલે આ રીતે એમના પણ અનુસંધાને બધા પણ સમાજની અંદર થોડી પ્રેરણા લઈને આ રીતે આપણા સામાજિક રિવાજો હચવાયેલા રહે એવા બધા પણ સાથ સહકાર આપણે આલીએ. હંસાબા અને એ દિવસે પણ હાજર જ હતા આપણે પરમ પૂજ્ય બધા. ના, પરત નહીં કર્યા, એ રીતે લેવામાં જ આવ્યા. એમના નિયમ પ્રમાણે એમને એવી રીતે મોકલ્યા છે અને આપણે એ રીતે સ્વીકારેલા જ છીએ એમને કે ભાઈ હા. એટલે બે પણ પક્ષોએ બે પણ પક્ષોએ હળીમળીને જે સમરસતા દાખવી છે એ મોટી વસ્તુ છે.
હા, બરાબર છે.
હા, બરાબર.
સરસ સરસ, બહુ સરસ.
અને એમને આપણે આવકારીએ છીએ બધા કે આપણે સાથ સહકાર આપ્યો રીતે. બીજું કોઈ કોઈને કહેવું હોય?
જય ભવાની.